સુરતમાં સૌથી પહેલા પંદરમી સદીમાં આર્મેનિયમ લોકો સુરત આવ્યા હતા. પંદરમી સદીમાં બનેલ આર્મેનિયમ કબ્રસ્તાન અને ચર્ચના જર્જરિત અવશેષો આજે પણ કતારગામ ખાતે હયાત છે. સુરતનો ઇતિહાસ ખૂબ જૂનો છે. સુરતનો ઉલ્લેખ પુરાણોમાં પણ કરવામાં આવ્યો છે. સુરતમાં ઘણી બધી હેરિટેજ મિલકત અને ઇમારતો આજે પણ યથાવત છે. સોળમી સદીમાં સૌથી પહેલા સુરતમાં વેપાર કરવા માટે અંગ્રેજો આવ્યા હતા, પરંતુ ઘણા ઓછા લોકો જાણતા હશે કે અંગ્રેજો પહેલા સુરતમાં આર્મેનિયમ લોકો પણ વસવાટ કરતા હતા અને તેના પુરાવા સુરતના કતારગામ ખાતે આવેલ આર્મેનિયમ કબ્રસ્તાન છે, જ્યાં પંદરમી સદીમાં ચર્ચ પણ બનાવવામાં આવ્યું છે અને આ ચર્ચ આજે પણ હયાત છે. આ ચર્ચના પાદરી તરીકે સેવા આપતા ફાધરની પત્નીની કબર પણ અહીં મોજૂદ છે. ઓગણીસથી પચીસમી નવેમ્બરને યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ ડે તરીકે ઉજવવામાં આવે છે. તો ઐતિહાસિક અને હેરિટેજ ધરોહરને સાચવવા માટે લોકોને હેરિટેજ ઇમારત અને વસ્તુઓ વિશે જાણકારી મળે તે માટે આ વીકની ઉજવણી કરવામાં આવતી હોય છે. અને વાત કરવામાં આવે સુરતની, તો સુરતમાં અંગ્રેજો, બ્રિટિશ રાજ, યહૂદી અને પોર્ટુગીઝ લોકો આવ્યા હતા, પરંતુ આ પહેલાં અહીં આર્મેનિયમ લોકો પણ વસવાટ કરતા હતા. આર્મેનિયમ સિમેટ્રી અંગે સુરતના ઇતિહાસકાર સંજય ચોકસીએ કહ્યું કે આર્મેનિયમ લોકો પંદરમી સદીમાં સુરત આવ્યા હતા અને તેના ચોક્કસ પુરાવા તેમના કબ્રસ્તાનમાં આવેલ કબરો પરથી ખબર પડે છે. તો આર્મેનિયમ એક નાનો દેશ છે જે રશિયાની નજીક આવ્યો છે. આર્મેનિયમ સાથેનો સુરતનો નાતો ખૂબ જૂનો રહ્યો છે. ઓગણીસમી સદી સુધીમાં આર્મેનિયમ સુરત આવતા હતા. કતારગામ ખાતે આવેલ કબ્રસ્તાનમાં તેઓનું એક ચર્ચ આવ્યું છે અને પાંત્રીસ વર્ષ પહેલા સુધી બોમ્બેથી પાદરી અહીં તેઓના સ્વજનોને આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવા માટે આવતા હતા, પરંતુ સમય જતાં આ બધું બંધ થયું છે અને આજે પણ આ ચર્ચ અને આર્મેનિયમનું કબ્રસ્તાન યથાવત છે, જે પુરાતત્વ વિભાગના હેઠળ આવે છે.
સુરતમાં આવનાર વિદેશી પ્રજાઓમાં એવું કહેવાય છે કે આર્મેનિયનો પહેલાં આવેલા, પોર્ટુગીઝો બી આવેલા, પણ પોર્ટુગીઝો અહીંયા સ્થાયી નહીં થયેલા, આર્મેનિયનો આવેલા. અને એને માટે પંદરસો ને ઓગણએંસીમાં એમની એક પાદરી વોક્સનની પત્નીની કબરના લેખ ઉપરથી આ એક સાબિત થયું છે ઐતિહાસિક પુસ્તકોમાં. અને ત્યાર પછી અંગ્રેજોનું પહેલું વહાણ તો સોળસો ને આઠમાં આવ્યું હતું. આ આર્મેનિયન કબ્રસ્તાન ખૂબ જ કલાત્મક કબર લેખો છે અને એ યુકે સ્થિત લીઝ ચેટર દ્વારા એ એનું અંગ્રેજીમાં ભાષાંતર પણ થયું છે અને એ લીઝ ચેટરની વેબસાઇટ ઉપર પણ એ ભાષાંતર લોકો માટે એમણે આ પ્રદર્શિત કર્યું છે.
કેટલા સમય પહેલા મતલબમાં સુરતમાં વસ્યા હતા? કેટલા વર્ષો આપણે લખવું કહી શકાય કે ચારસો?
સો વર્ષ, પાંચસો વર્ષ?
ચારસો વર્ષ તો ખરા જ, કારણ કે પંદરસો ને ઓગણએંસીની આ કબર છે, એટલે એ પહેલાં એ લોકો, એના પણ વીસ પચીસ ત્રીસ વર્ષ પહેલાં એ લોકો અહીંયા SURAT આવ્યા હતા. અને આપણને ઇતિહાસના પુસ્તકોમાં એ કારણ જાણવા મળતું નથી કે એ લોકો સૌથી પહેલાં અહીંયા આવ્યા અને એ એ લોકોએ કઈ પ્રવૃત્તિઓ અહીંયા કરતા હતા.
કઈ ભાષામાં આ કબરલેખો લખાયા હતા?
આ છે ને આર્મેનિયન લિપિ આર્મેનિયન છે, પણ એ એક બોલી છે ઝુલ્ફાન બોલી. ત્યાંનો એક પ્રદેશ છે ઝુલ્ફાન, આર્મેનિયા. આર્મેનિયા એટલે રશિયાથી એના નીચેના દક્ષિણ ભાગમાં બહુ નાનકડો દેશ છે અને એ ઝુલ્ફાન બોલી છે ચારસો સાડી ચારસો વર્ષ જૂની.
એવું કહી શકાય કે સુરતમાં સૌથી જૂનું ચર્ચ આ આર્મેનિયાનું ચર્ચ હતું.
આર્મેનિયાનું આ અત્યારે જે ચર્ચ છે એ ત્યાર પછી બાંધવામાં આવ્યું હતું, પણ એ પહેલાં આર્મેનિયાનો આમ તો ખ્રિસ્તી ધર્મ પાળે છે અને ત્યારે તેમનું એક ચર્ચ હતું અહીંયા સુરતમાં, સૌથી જૂનામાં જૂનું.